નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, આપણે સૌ માનવ છીએ, માનવી છીએ, માણસ છીએ અને માણસ હોવાને કારણે કોઈ પણ ભેદભાવ વગર વ્યક્તિને પ્રાપ્ત થતા અધિકારો એટલે કે મૂળભૂત માનવ અધિકારો. માણસનું જીવન અમૂલ્ય છે અને પ્રત્યેક માનવે જન્મથી જ મૂળભૂત રીતે જીવન અને સ્વાતંત્ર્ય પ્રાપ્ત કરેલું છે. વૈચારિક સ્તરે માનવ અધિકારના બીજ ગ્રીસના સ્ટોઇક ચિંતકોએ રજૂ કરેલા હતા. પ્રાકૃતિક કાયદાની વિભાવનામાં એ રહેલા છે. ત્યારબાદ ધીરે ધીરે આગળ વધતા જઈએ તો ટોમસ એક્વાઇન, હ્યુગો અને રૂસો જેવા અનેક વિચારકો હતા જેમણે વિવિધ દ્રષ્ટિકોણથી માનવીય ગૌરવને બિરદાવ્યું અને માનવ અધિકારો વિશે ચિંતન રજૂ કરેલું હતું. માનવ અધિકાર મનુષ્યના મૂળભૂત સાર્વભૌમિક અધિકાર છે અને જેને આપણે મૌલિક અધિકાર તરીકે ભારતના સંવિધાનમાં ભાગ 3 અનુચ્છેદ 12માં 35માં વર્ણન પણ કરવામાં આવેલું છે, જે સરકાર દ્વારા સીમિત ન કરી શકાય પરંતુ જેની સુરક્ષા સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા થતી રહેતી હોય છે. વિવિધ અધિકારો જેવા કે ભૌતિક, બૌદ્ધિક, નૈતિક અને આધ્યાત્મિક અધિકાર કાનૂનમાં રહેલા છે. આ દરેક અધિકારો વિશે અને થોડી ઘણી માહિતી આપણે આપણા દરેક વિષય ઉપર મેળવીશું. અમારી સાથે આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે MR Patel સાહેબ, મેહુલ પટેલ સાહેબ, સચિવ, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદ અને additional chief judicial magistrate. Magistrate સાહેબ, આપનું કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ દૂરદર્શનના સ્ટુડિયોમાં. જસ્ટ હમણાં આપણે વાત કરી કે કાનૂની સહાય અને મૂળભૂત માનવ અધિકાર વિશે આપણે થોડી ચર્ચા કરવાના છીએ. સૌથી પહેલાં ફોકસ કરીએ તો મૂળભૂત માનવ અધિકાર એટલે શું?
મૂળભૂત માનવ અધિકાર એટલે બહુ જ સાદી ભાષામાં કહીએ તો દરેક વ્યક્તિને જે જીવવાનો હક છે કે જે પૃથ્વી પર જન્મ લે અને ત્યારથી લઈને એનું મૃત્યુ થાય ત્યાં સુધી જે એને મૂળભૂત બેઝિક નીડ એની જે સંતોષાવી જોઈએ એ એનો મુખ્ય માનવ અધિકાર છે.
જી. હમ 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 માણસને પોતાની જે જીવવા માટેનું જે સ્વાતંત્ર્ય હોય છે, બેઝિક નીડ જે હોય છે, ઘણી વખતે એવું થતું હોય છે આપણને ખબર પણ નથી હોતી, એવી દરેક જે હક છે માણસનો એ એનો મૂળભૂત હક છે એવું કહી શકાય.
જી.
જી સાહેબ, ભારતીય નાગરિક તરીકે આપણા માનવ અધિકારની દ્રષ્ટિએ આપણા મૌલિક અધિકારો કયા કયા છે અને એની સામે નાગરિક તરીકેનું, માનવ તરીકેનું આ જીવન મળેલું છે તો એના કર્તવ્ય આપણા કયા કયા છે?
ભારતીય બંધારણ મુજબ આપણા બંધારણમાં મૂળભૂત હક્કો અને ફરજો વર્ણવવામાં આવેલી છે.
જી
એમાં ઘણા બધા હકો માનવ અધિકાર અને મૌલિક અધિકારને લગતા ઉપસ્થિત કરવામાં આવેલા છે. પણ સામાન્ય રીતે જોવા જઈએ તો સૌપ્રથમ આપણે જોઈએ તો જીવન જીવવાનો અધિકાર, personal liberty, freedom of speech, આ બધા અધિકારો જે છે મૂળભૂત કે જે સામાન્ય જનતાને સામાન્ય રીતે ભોગવતા હોય છે અને એ લોકો એમનું વ્યવસ્થિત રીતે પાલન કરતા હોય છે. સાથે સાથે એની સાથે હું કહીશ કે કાનૂની એક અધિકાર પણ માનવનો મૂળભૂત હક છે, જે આપણા બંધારણ દ્વારા જ આપવામાં આવેલો છે.
જી, આપણને કાનૂની અધિકાર એ પણ આપણો મૂળભૂત હક છે. એટલે કે કોઈ પણ સંજોગોમાં આપણે કોઈ તકલીફમાં હોઈએ કે કોઈ વ્યક્તિ દ્વારા આપણને ટોર્ચર કરવામાં આવતું હોય કે કોઈ પણ સમસ્યા હોય કે જે આપણે પોતે ન ઉકેલી શકતા હોય, તો તેના માટે આપણે કાનૂનના દ્વાર ખખડાવી શકીએ છીએ.
જે બિલકુલ ખખડાવી શકીએ છીએ.
જી, દર્શક મિત્રો, જીવન જીવવાનો આપણને અધિકાર છે, ફ્રીડમ ઓફ સ્પીચ છે, મત આપવાનો અધિકાર છે, આપણે સોશિયલી ભેગા થવાનો અધિકાર છે. અનેક એવા અધિકારો છે જે આપણે મૌલિક રીતે આપણને મળેલા છે. દર્શક મિત્રો, તમારે કોઈ એવા પ્રશ્નો હોય કે જે આપણા મૂળભૂત માનવ અધિકારને અસર કરતા હોય, જેમાં કાનૂન દ્વારા આપને કોઈ સહાય જોઈતી હોય, તો સ્ક્રીન ઉપર જે નંબર દર્શાવવામાં આવેલો છે તે નંબર ઉપર આપ અત્યારે ફોન કરી શકો છો અને અમારા જે ગેસ્ટ આવેલા છે તે ચોક્કસ એમના નોલેજ મુજબ તમને જવાબ આપવાનો પ્રયત્ન કરશે. તો અત્યારે તમે ફોન કરી શકો છો. 3:30 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધી આ ફોનની લાઈન કાર્યરત રહેશે. એમઆર સાહેબ, આપણે વાત કરી કે જીવન જીવવાનો અધિકાર છે કે ફ્રીડમ ઓફ સ્પીચનો છે, જેમાં કાનૂન આપણને સહાય કરતો હોય છે, તો કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા આ સેવા થતી હોય છે. તો કાનૂની સેવા સત્તા મંડળ એટલે શું?
National Legal Service Authority Act મુજબ રાષ્ટ્રીય સ્તરે, રાજ્ય સ્તરે, જિલ્લા સ્તરે અને તાલુકા સ્તરે કાનૂની સેવા સત્તા મંડળ અને કાનૂની સેવા સત્તા સમિતિ એ કાર્યરત છે, જેનું મુખ્ય કામ છે સમાજના નબળા વર્ગોને વિનામૂલ્યે કાનૂની સેવા અને સહાય પૂરી પાડવી અને ન્યાય મેળવવાની પૂરતી તકો એમને પ્રદાન કરવી.
જી, એટલે આ જે લોકો આ કાનૂની સેવા સહાય માટે આવતા હોય છે એ લોકોની પાસેથી એક પણ રૂપિયો વસૂલ કરવામાં આવતો નથી હોતો?
આ જે કાનૂની સેવા સત્તા મંડળ અને સમિતિ દ્વારા જે પણ સહાય આપવામાં આવે છે એ બિલકુલ વિના મૂલ્યે આપવામાં આવે છે. તેમને આ બાબતે એક પણ રૂપિયો ખર્ચવાનો રહેતો નથી.
અને આમાં કેવી કેવી સેવાઓ આપવામાં આવતી હોય છે?
આમાં સામાન્ય રીતે કોઈને કોઈ પણ કાનૂની અધિકાર મેળવવા માટેની લડત ક્યાં લડવી એની સલાહથી લઈ એની કેસ દાખલ કરવાની, એની કોર્ટ ફી ભરવાની, એની નકલનો ખર્ચ, એની વકીલ ફીનો ખર્ચ અને બીજા જે કોર્ટને લગતા કેસમાં જરૂરી ખર્ચ કરવા પડે એ તમામ સહાય વિનામૂલ્યે આપવામાં આવે છે.
તો કોઈ પણ વ્યક્તિને કાનૂની સહાય માટે જો અરજી કરવી હોય તો એણે કઈ જગ્યાએ જવું પડે?
કોઈ પણ વ્યક્તિને સહાય કરવા માટેની અરજી કરવી હોય તો એ અમારા સત્તા મંડળનો અથવા તો તાલુકા લેવલે સત્તા સમિતિનો સંપર્ક કરી શકે છે. આ ઉપરાંત નાલસા એટલે કે નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી ની વેબસાઇટ ઉપરથી પણ એ ઓનલાઈન અરજી કરી શકે છે. સાથે સાથે નાલસાની મોબાઈલ એપ્લિકેશન છે, એમાંથી પણ ઓનલાઈન અરજી કરી શકે છે. અને એ પણ જો સામાન્ય જનતાને ના ખબર હોય તો 15100 એ નંબર ઉપર ડાયલ કરીને પણ એ પોતાની અરજી કરી શકે છે અને એનું અમારા દ્વારા જે પેનલ એડવોકેટને પેરાલીગલ વોલેન્ટિયર્સ છે એ લોકો એનું તરત નોંધણી કરી અને એ અરજી અમારા સુધી પહોંચાડે છે.
ખૂબ સરસ વાત કરી સાહેબે. કાનૂની સહાય મેળવવી હોય આપને, આ વિનામૂલ્યે મળતી હોય છે. આમાં કોઈ જ પ્રકારનું રકમ આપને ચૂકવવાની નથી રહેતી. જેના ત્રણ રસ્તા સાહેબે બતાવ્યા. એક તો તમે તમારા જિલ્લા કે જે એરિયામાં રહેતા હોય તેની આસપાસ કાનૂની સહાયની જે ઓફિસ હોય ત્યાં તમે જઈ શકો છો. બીજો જે એમણે વિકલ્પ બતાવ્યો તે નાલસાની વેબસાઇટ હોય છે. નાલસા એ શું છે એના વિશે આપણે આગળ વાત કરીશું. એની વેબસાઇટ ઉપર તમે તમારું ફોર્મ કે જે બી અવેલેબલ હોય એ ભરી શકો છો. અને ત્રીજો ખૂબ જ સરળ ઉપાય તેમણે બતાવ્યો, 15100, બરાબર છે ને સાહેબ નંબર?
બરાબર છે.
15100 જે નંબર છે તેની ઉપર તમે તમારી જે મુશ્કેલી છે ડાયલ કરીને તમારી વાત કહી શકો છો, તો તમને તેની ઉપરથી પણ નિદાન મળી શકે છે. આપણી સાથે એક કોલર એક જોડાયેલા છે, ગોરધનભાઈ રાણા. જી ગોરધનભાઈ, આપનો નંબર, આપનો પ્રશ્ન જણાવશો?
હા, નમસ્કાર બેન. મારો પ્રશ્ન એવો છે કે જંબુસરના પાદરા તાલુકામાંથી મેં એક ટાયર લીધું હતું રિક્ષાનું.
નમસ્કાર.
એને એક વર્ષની ગેરંટીથી 2 મહિનામાં ફાટી ગયું.
શું?
પછી મને બદલી આપ્યું, પણ મારી પાસેથી 1500 રૂપિયા લીધા વધારાના. એટલે એના વિરુદ્ધ મારે ફરિયાદ કરવી હોય તો ક્યાં કરવી?
જી.
તમે આ જે ટાયર લીધું એ તમારા અંગત ઉપયોગ માટે લીધેલું હતું કે તમે તમારા ધંધાકીય ઉપયોગ માટે લીધેલું હતું?
હા, મારા ધંધાના ઉપયોગ માટે, મારી રિક્ષા લગાવવા માટે મેં ટાયર લીધું. એક વર્ષની ગેરંટી આપી અને 3 મહિનામાં ટાયર ફાટી ગયું, તો એને લીધું ખરું અને બીજું આપ્યું, એના મારે પાસે 1500 રૂપિયા વધારાના લીધા. એટલે મારું ટાયર 4000માં પડ્યું.
બરાબર છે. હા, તો આપ ગ્રાહક તકરાર નિવારણ ફોરમ છે વડોદરામાં, ત્યાં પણ સંપર્ક કરી શકો છો.
હા હા
અને જો તમારા ધંધાના ઉપયોગ માટે તમે લીધું હોય તો તમે જિલ્લા પાદરા તાલુકામાં પણ તમારો કેસ દાખલ કરી શકો છો. આ માટે પાદરા તાલુકામાં સેવા સત્તા સમિતિ કાર્યરત જ છે, તમે ત્યાં જઈને એમનો સંપર્ક કરી શકો છો.
હા, બરાબર. અચ્છા, thank you સાહેબ, આભાર આભાર.
જી ગોરધનભાઈ, તમે સેવા સત્તા સમિતિમાં પણ જઈ શકો છો અને ગ્રાહક સુરક્ષામાં પણ આ બાબતે ચોક્કસ જઈ શકો છો. દર્શક મિત્રો, આપ ફરી એક કોલર આપણી સાથે જોઈન થયેલા છે. જી હલો, જી કિશોરભાઈ.
હાજી, બોલો.
જી, આપનો પ્રશ્ન જણાવશો?
મારો પ્રશ્ન એ છે કે આ વાત કરે કાનૂની સહાય અધિકાર મૂળભૂત, પણ એમાં આવકના ધોરણે કાનૂની સહાય મળે એટલું એ ચોખવટ કરે એમ મારે એને એ કહેવાનું છે.
જી
જે કાનૂની સહાય મળે છે એમાં અલગ અલગ કેટેગરી છે, જે પૈકી કોઈ સ્ત્રી, બાળક, વૃદ્ધ ઉંમરના વ્યક્તિ એ બધાને કોઈ આવકની મર્યાદા નડતી નથી, તેમજ અનુસૂચિત જાતિ જનજાતિને પણ આવકની મર્યાદા નડતી નથી. એમ છતાં કોઈ આ ક્રાઇટેરિયામાં ના પડતા હોય, એવાને 1 લાખથી વધુ ના હોય તેવી આવક મર્યાદામાં આ કાનૂની સહાય આપવામાં આવે છે.
જી, આપણે વાત કરી રહ્યા હતા કાનૂની સેવા સત્તા મંડળ એટલે શું, એની કામગીરી કેવી રીતે થતી હોય છે, એના ઉપર થોડી વાત કરશો, કેવી રીતે એ વર્ક કરે છે?
કાનૂની સહાય સેવા સત્તા મંડળ રાષ્ટ્રીય સ્તરથી લઈને તાલુકા સ્તર સુધી કામગીરી કરે છે, જેમાં મુખ્યત્વે એમનું કામ છે મફત, સક્ષમ અને પૂરતો કાનૂની ન્યાય આપવાની એની મુખ્ય કામગીરી છે.
હમ
સમાજના નબળા વર્ગોને જે ન્યાય મેળવવાની તક સમાન ધોરણે ઉપસ્થિત થાય એ માટે કાર્યરત છે. સાથે સાથે કાનૂની જાગૃતતા ફેલાય સમાજમાં, કારણ કે ઘણા ખરા લોકોને પોતાના હક અધિકાર શું છે અને કયો કાયદો તેમને મદદ કરે છે એ બાબતની જાગૃતતા ફેલાવવા માટેની પણ અમારી કામગીરી રહે છે. સાથે સાથે લોક અદાલતના આયોજન દ્વારા કેસોના ઝડપી નિકાલની પણ અમારી મુખ્ય કામગીરી હોય છે, જે સમયાંતરે દર 3 મહિને નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા યોજવામાં આવે છે અને આખા દેશમાં એક સાથે એક જ તારીખે આ લોક અદાલતનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટા પાયે કેસોનો સમાધાનથી નિકાલ થાય છે અને બંને પક્ષકારોને મંજૂર હોય તેવું એક ચુકાદો આવે છે કે જેનાથી બંને પક્ષકાર ખુશ થાય અને પછી આગળની કોઈ ઉપરી અદાલતમાં જવાની એ લોકોને કાર્યવાહી કરવી ના પડે, એટલે એથી વર્ષો વર્ષ સુધી કેસ લંબાય નહીં એ રીતની ખાસ વ્યવસ્થા કરવામાં આવે છે.
હમ તમે વાત કરી કાનૂની સહાય અંતર્ગત એક શબ્દ હમણાં કીધું કે લોક અદાલતની કામગીરી કરવામાં આવે છે, તો આ લોક અદાલત એટલે શું, એમાં કેવી રીતે કામગીરી થતી હોય છે?
બહુ જ ટૂંકમાં કહીશ તો લોક અદાલત એટલે લોકોની અદાલત, જેમાં લોકો દ્વારા જે કેસ કરેલા હોય, જેમાં સમાધાનનું તત્વ રહેલું હોય, એને કોર્ટ શોધી અને પક્ષકારોને નોટિસ ઇસ્યુ કરે છે કે આમાં સમાધાન થઈ શકે છે, અથવા તો પક્ષકારો જાતે પણ પોતાના કેસમાં સમાધાન કરવા ઈચ્છતા હોય તો એ પણ કોર્ટને જણાવી શકે છે કે અમારે લોક અદાલતમાં અમારા કેસનું સમાધાન કરીને નિકાલ કરવો છે.
જી. હમ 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 બરાબર.
એ રીતે તથા મધ્યસ્થી દ્વારા પણ આ લોક અદાલતમાં કેસોના સમાધાન માટેનો પ્રયત્ન કરવામાં આવે છે.
હમ હમ હમ
અને એ રીતે લોક અદાલત દ્વારા કોર્ટમાં ચુકાદામાં જ્યારે એક તરફે ચુકાદો આવે, કારણ કે કોઈ પણ કેસમાં કોઈ એક પક્ષ જીતે અને એક પક્ષ હારે એવું બનતું હોય છે, જ્યારે લોક અદાલતમાં સમાધાન થવાથી બંને પક્ષનો વિજય થાય છે અને બંનેને ચુકાદો આવ્યા પછી જે સંતોષ થાય છે કે અમારી સાથે જે અમે ઈચ્છતા હતા એ પ્રમાણેનો ન્યાય થયો, એ એક સેટિસ્ફેક્શન થાય છે.
હમ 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 હમ
સાથે સાથે આમાં બહુ મહત્ત્વની જો હકીકત જોવામાં આવે તો જ્યારે એક ચુકાદો આપતી હોય છે ત્યારે એની પાસે બીજા પક્ષકાર પાસે એની ઉપરી અદાલતમાં જવાનો એક વિકલ્પ રહે છે, જેથી એ ચુકાદો નીચેની અદાલત દ્વારા જે આપવામાં આવે છે તેને ઉપર ચેલેન્જ કરી શકે છે, પરંતુ લોક અદાલતના ચુકાદાને ઉપરની અદાલતમાં ચેલેન્જ કરવામાં આવતો નથી, જેથી ત્યાં જ એ જે કેસ સંપૂર્ણ નિકાલ થઈ જાય છે અને ભવિષ્યમાં કોઈ તકરાર પક્ષકારો વચ્ચે રહેતી નથી.
હમ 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 હા, સંપૂર્ણ સમાધાન જ લોક અદાલતમાં થતું હોય છે. બરાબર. એટલે ઘણા બધા કેસ પેન્ડિંગ પડ્યા હોય છે, જે અંતર્ગત લોક અદાલત એ બધા કેસીસને નિકાલ કરવાનું, સંતોષપૂર્ણ નિકાલ કરવાનું ખૂબ ઉમદા કાર્ય કરી રહી છે એવું કહી શકાય.
બિલકુલ.
આપણી સાથે જંબુસરથી રમણભાઈ જોડાયેલા છે. આપણે પહેલાં એમનો પ્રશ્ન જાણી લઈએ. જી રમણભાઈ, તમારો પ્રશ્ન જણાવશો?
હા બેનજી, મારો કોર્ટમાં દાવો ચાલતો હતો જમીન બાબતે, થર્ડ 1/3 હિસ્સા માટે.
બરાબર.
તે કોર્ટમાં જજમેન્ટ મળી ગયું છે, પણ પ્રતિવાદીઓ એનો હક કબજો છોડવા નહીં માગતો.
હા, તો અત્યારે ક્યાં અટક્યું, ક્યાં છે તમારું?
મને ખેતરની અંદર પ્રવેશ કરવા દેતા નથી.
જી, એમને ખેતરમાં પ્રવેશ નથી કરવા દેતા, 1/3 એમનો ભાગ હતો.
તમારા કેસમાં આપ જંબુસર તાલુકા સેવા સમિતિનો સંપર્ક કરી શકો છો અને સાથે સાથે તમારા કેસમાં જો તમારી તરફેણમાં ચુકાદો આવ્યો હોય તો એના માટેની પણ કાનૂની જોગવાઈ છે, જેને દરખાસ્ત તરીકે લેવામાં આવે છે અને એનો તમે ઉપયોગ કરી અને તમારો જે પ્રશ્ન છે એ નિકાલ કરી શકો છો.
એટલે રમણભાઈ, તમારે જો તમારા તરફેણમાં ચુકાદો આવેલા હોય તો એ કોપી લઈ અને તમે તાલુકા સેવા સમિતિમાં જઈ શકો છો અને ત્યાં વાત કરીને આની નિકાલ કેવી રીતે આગળ લાવી શકાય એ વિશે તમે જાણ કરી શકો છો. તો ચોક્કસ તમને આનું આગળ કેવી રીતે કાર્યવાહી કરવી, શું કરવું એનો ખ્યાલ આવશે. જી, આપણે વાત કરી રહ્યા હતા લોક અદાલત વિશે. એટલે આ લોક અદાલત એ કાનૂની સેવા સત્તા મંડળનો એક ભાગ જ છે, બરાબર.
છે.
લોક અદાલતમાં તમે વાત કરી કે દરેક વ્યક્તિ પોતાની બે જે પક્ષકાર હોય એ લોકો પોતપોતાના જે કેસ હોય એ સંમતિ દર્શાવતા હોય છે કે અમારે સમાધાન કરવું છે અને સાથે મળીને અથવા તો કોઈ વચેટિયા હોય એના દ્વારા આપણે કરતા હોય છે. તો ઘણી વખતે એવું હોય છે કે કોઈ વ્યક્તિનો કેસ સરકાર સાથે જ ચાલતો હોય છે, તો શું સરકારનું પણ આની અંદર સમાધાન કરવાનું વલણ એવી રીતના કેસીસ આવતા હોય છે?
ચોક્કસ સરકાર પણ લોક અદાલતમાં પૂરતો સહકાર આપતી હોય છે અને શક્ય હોય ત્યાં સરકાર પણ સમાધાન દ્વારા લોક અદાલતમાં તેનો નિકાલ થાય તેવા પ્રયત્ન કોર્ટ સાથે રહીને કરતી હોય છે અને એમાં પણ સફળતા મળે છે.
હમ
જેમ કે વળતર, જમીન વળતરના કેસો હોય છે, જેમાં સરકાર દ્વારા આ લોક અદાલતનો ઉપયોગ કરી અને તાત્કાલિક એ કેસોનો નિકાલ થાય તેવા પ્રયત્ન કરતી હોય છે.
હમ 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 અને કદાચ એમાં નિકાલ ન નીકળે એવું બી બનતું હશે કોઈ વખત?
હા, એવું પણ બની શકે.
કારણ કે સરકાર એક ધારાધોરણ મુજબ ચાલતી હોય છે, પરંતુ શક્ય હોય ત્યાં સુધી દરેક કેસનો નિકાલ થાય તેવો પૂરતો પ્રયત્ન બંને પક્ષે કરવામાં આવતો હોય છે.
હમ કરવામાં આવતો હોય છે. એટલે આપણી જોડે અમૃતભાઈ કલોલથી જોડાયેલા છે. જી અમૃતભાઈ, તમારો પ્રશ્ન પૂછશો? જી અમૃતભાઈ, અમૃતભાઈ, તમને મારો અવાજ સંભળાય છે? હા અમૃતભાઈ, તમારો પ્રશ્ન પૂછો. હલો.
કાઢે છે જમીનમાં, જમીનો આપણે નાના નાના ટુકડાઓ જમીનમાં વેચાયા હોય તો એકબીજાનામાં જવા માટે બધા આડકતરી રીતે વિરોધો નોંધાવે છે.
હા.
અહીંથી કોઈના જવાના રસ્તા નથી. જો અમારી 2-3 પેઢીથી લોકો જતા હોય અને અત્યારે લોકો એનો પ્રતિબંધ કરતા હોય છે, એટલે એના માટે સલાહ લેવી હતી કે એના માટે શું કરવું અમારે.
હમ હમ અચ્છા.
તમારો પ્રશ્ન મને પૂરો સંભળાવ્યો નથી, પણ
અમૃતભાઈ, એક વખત તમારો પ્રશ્ન ફરીથી પહેલેથી પૂછશો?
એક મિનિટ. આપણે ગામડાઓમાં નાના નાના ટુકડાઓમાં જમીનો વેચાતી હોય છે અને એમાંથી એકબીજામાં જવાના રસ્તાઓ ઘણા ટાઈમથી જતા જ હોય છે, પણ ઘણા ખેડૂતો વિરોધ નોંધાવે છે કે અહીંથી કોઈના જવાના રસ્તાઓ છે નહીં.
જી. હમ નથી. હા, બરાબર છે, બરાબર છે.
તો મારે એના માટે ક્યાં આગળ અરજીઓ કરવી અને સાચી સલાહ મેળવવી?
તમારે જે પણ તમારો પ્રશ્ન છે એના બાબતે સલાહ લેવી હોય તો તમે કલોલ તાલુકા સેવા સમિતિનો સંપર્ક કરી શકો છો અથવા તો ગાંધીનગર જિલ્લામાં કાનૂની સેવા સત્તા મંડળનો પણ સંપર્ક કરી શકો છો. સાથે સાથે મામલતદાર કોર્ટ એક્ટ હેઠળ પણ તમારા જે રસ્તાની તકરાર છે ત્યાં મામલતદાર કોર્ટ એક્ટ હેઠળ મામલતદારમાં પણ અરજી કરીને તમારી આ સમસ્યાનું તમે સમાધાન મેળવી શકો છો.
હા, ઓકે,
એટલે અમૃતભાઈ, તમે ત્યાં કલોલમાં મામલતદાર કોર્ટ એક્ટ હોય છે, મામલતદારની ઓફિસમાં જઈને તમે ત્યાં અરજી કરી શકો છો, એ ત્યાં જઈને અરજી કરી શકો.
સાથે સાથે તમે કોર્ટમાં પણ કેસ કરી શકો છો અને પહેલાં તમારે સલાહની જરૂર હોય તો મેં કહ્યું એ પ્રમાણે કલોલ તાલુકા સેવા સમિતિ અથવા તો ગાંધીનગર જિલ્લા સેવા સત્તા મંડળ, એ બંનેનો સંપર્ક કરી શકો છો.
સેવા સત્તા મંડળ. એટલે તમારે જો સીધું કોર્ટમાં ના જવું હોય તો સૌથી પહેલાં તમે સેવા સમિતિ, કલોલ સેવા સમિતિમાં જઈને તમારો પ્રશ્ન કહી શકો છો અને તમારો હા
ઓકે. આમાં બેન એવું છે કે વર્ષો એટલે 2-3 પેઢીથી બધા જતા આવતા હોય છે, છતાં રસ્તાનો અવરોધો થાય છે, એના માટે ખાસ છે.
હા આ જી જી, આ એમનો જે પ્રશ્ન છે અમારા પણ જીવનમાં સેમ એ જ પ્રશ્ન આવેલો હતો. ખેતર હતું, એની અંદરથી વર્ષોથી એક રસ્તો હતો જે હવે રસ્તા તરીકે જ લોકો વાપરતા હતા, પણ એ પાછો મેળવ્યો, પણ એ ખૂબ મુશ્કેલ કામ થઈ ગયું હતું એ વખતે.
હા, એટલે મેં કહ્યું એમ તમારી પાસે બે વિકલ્પ ખુલ્લા છે, જેમાં મામલતદાર કોર્ટ એક્ટ હેઠળ મામલતદાર શ્રીને પણ આ બાબતની સત્તા છે રસ્તાના પ્રશ્નોનો નિકાલ કરવાની.
જી, બરાબર,
સાથે સાથે કોર્ટમાં પણ તમે કેસ કરીને આનો નિકાલ લાવી શકો છો.
લાવીશ. જી, મોઢેરાથી આપણી સાથે જોડાયેલા છે. જી, હલો. હલો.
ગોરધનભાઈ મોઢેરાથી, હા, તમારો પ્રશ્ન પૂછશો?
ઓકે, પૂછું છું સાહેબ.
જી, પૂછો.
હા હા, કહું, અમારે છોકરાનો કેસ ચાલે છે જુનાગઢની કોર્ટમાં. અમે તો સમાધાન કરવા માગીએ છીએ, લાવવા માગીએ છીએ પુત્રવધુને, પણ કે મારે આવવું જ નથી અને હેરાન કરવા છે, છૂટું એ નથી કરવું.
તમે એમાં સમાધાન માટે કોઈપણ કોર્ટમાં જશો તો ત્યાં મધ્યસ્થીકરણ કેન્દ્ર ચાલે છે, જેને આપણે મીડિયેશન સેન્ટર તરીકે સામાન્ય રીતે જાણીએ છીએ. તમે ત્યાં પણ અરજી કરી શકો છો અને સમાધાન માટેના પ્રયત્ન કરી શકો છો. સાથે સાથે લોક અદાલત હવે 14 ડિસેમ્બર 2024ના રોજ છે, એમાં પણ તમારો કેસ તમે મુકાવીને એના માટે સમાધાનના પ્રયત્ન કરી શકો છો. અને એ સિવાય પણ ત્યાં જો ફેમિલી કોર્ટમાં આપનો કેસ પેન્ડિંગ હોય તો ત્યાં રેગ્યુલર ધોરણે આ સમાધાનના પ્રયત્ન માટે એક અલગથી કન્સિલિએશનની વ્યવસ્થા કરેલી છે, ત્યાં પણ તમે સંપર્ક કરી શકો છો. સાથે સાથે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ જે જૂનાગઢ છે એનો પણ આપ સંપર્ક કરી શકો છો અને એમાં અરજી કરી અને આ સમાધાન કરવા માટે તમારી ઈચ્છા છે એ દર્શાવીને સમાધાનના પ્રયત્ન કરી શકો છો આપ.
એટલે તમારે આ જે સેવા સત્તા મંડળ છે જુનાગઢ, ત્યાં તમે એપ્લિકેશન આપી શકો છો કે અમારે સમાધાન કરવું છે, એવી રીતે તમે એપ્લિકેશન આપો ને એટલે એ સામેના જે બી વ્યક્તિ હોય એ લોકોને પણ એ લોકો સંપર્ક કરી.
સમાધાન માટે સામાન્ય રીતે બે પક્ષકાર તૈયાર હોવા અને સંમત થવા જરૂરી છે, પરંતુ એક પક્ષકાર અરજી કરે ત્યારે બીજા પક્ષકારે ત્યાં આવીને પ્રયત્ન કરવા માટે એ કરવું પડે, આવવું પડતું હોય છે.
જી, સંમત થવા જરૂરી છે, આવવું પડતું હોય છે. જી,
એટલે પ્રયત્ન કરવાથી કદાચ તમારું સમાધાન જો બંને પક્ષે યોગ્ય રીતે શક્ય થતું હોય તો થઈ શકે છે.
એટલે તમે સમાધાન કરવા ઈચ્છતા હો, તમે એપ્લિકેશન કરો, એ સામેવાળાને ખ્યાલ આવે એટલે સામેવાળાએ આવવું તો પડે જ કે હા, તમારે સમાધાન કરવું છે કે નથી કરવું, શું છે શું નહીં. અને મધ્યસ્થીકરણ કેન્દ્ર છે ત્યાં પણ તમે અરજી કરી શકો છો. લોક અદાલત 14 ડિસેમ્બરે સાહેબે કીધું એવી રીતે. દર્શક મિત્રો, આપને પણ જણાવી દઈએ, 14 ડિસેમ્બરે લોક અદાલત છે. આપને પણ જો આપના કોઈ પડતર પ્રશ્નો હોય કોર્ટની અંદર, કોઈ પણ કોર્ટની અંદર, તો તમે અરજી કરી શકો છો. સામેવાળા પક્ષને તમે સંમતિ દર્શાવી શકો છો કે આપણે સાથે મળીને શાંતિથી સુચારુ રૂપે આ જે પ્રશ્ન છે આપણી વચ્ચે એનું સમાધાન કરીએ. તો એક સરસ મજાનો એક પુલ, સેતુ બને છે લોક અદાલત બે વ્યક્તિઓ વચ્ચે, બે પાર્ટીઓ વચ્ચે.
જી.
તો આ એક સરસ મોકો છે. 14મી ડિસેમ્બરે લોક અદાલત ફરીથી થઈ રહી છે એના માટેનો.
સાથે સાથે તમામ જનતાને એક ખાસ જણાવવાનું કે આપણા નામદાર ચીફ જસ્ટિસ સાહેબ સુનીતા અગ્રવાલ મેડમ દ્વારા કૌટુંબિક તકરાર માટે એક નવી પહેલ એપ્રિલ 2024માં શરૂ કરવામાં આવેલી છે, જેમાં જે કૌટુંબિક તકરારના કેસો સીધા કોર્ટમાં દાખલ કરવામાં આવે છે એ પહેલાં જ એક કોર્ટ એનેક્સ્ડ મીડિયેશન દ્વારા એ કૌટુંબિક તકરારના કેસો કોર્ટમાં ન જાય અને એનું એક સમાધાનનો પ્રયત્ન સૌથી પહેલાં થાય એ માટે ઉજાસ એક આશાની કિરણના નામથી મધ્યસ્થીકરણનું એક પ્રયત્ન કરવામાં આવેલ છે અને જેનો લાભ અમદાવાદ તથા આખા ગુજરાત રાજ્યમાં દરેક સેન્ટર પર શરૂ કરવામાં આવેલ છે.
જી જી
અને એ અરજી કરવા માટે તમે જિલ્લા સેવા સત્તા મંડળનો સંપર્ક કરી શકો છો અથવા તો પોલીસ સ્ટેશન મારફતે અરજી કરી શકો છો, મામલતદારમાં પણ તમે અરજી કરી શકો છો અને કલેક્ટર ઓફિસમાં પણ એના માટેની ફરિયાદ સૂચન પેટી આપણે રાખવામાં આવેલી છે, એ બધા મારફતે તમે એનો અરજી કરી શકો છો. અને કૌટુંબિક તકરાર કે એક જે આપણી સમાજ વ્યવસ્થા છે એ કોઈનું ઘર તૂટે નહીં કે ઘરમાં ઝઘડા વધે નહીં અને એ કોર્ટમાં કેસ જતાં પહેલાં જો એનું સમાધાન થાય એ માટેનો એક આ સુંદર પ્રયત્ન આપણા ગુજરાત રાજ્યના ચીફ જસ્ટિસ સાહેબશ્રી દ્વારા કરવામાં આવેલ છે, તો જેનો લાભ લેવા માટે પણ હું સૌને વિનંતી કરું છું.
દર્શક મિત્રો, ખૂબ જ સરસ વાત સાહેબે કરી છે કે સામાજિક સમાજમાં આપણે રહેતા હોઈએ છીએ, સામાજિક પ્રશ્નો આપણને નડતા હોય છે, કુટુંબમાં રહેતા હોય છે, કૌટુંબિક પ્રશ્નો દરેકના જીવનમાં નાના મોટા સ્વરૂપમાં રહેતા હોય છે. તો ખૂબ જ સરસ મજાના આપણા માનનીય જસ્ટિસ શ્રીમતી સુનીતા અગ્રવાલ સાહેબે લીધેલો છે એક નિર્ણય સરસ મજાનો, ઉજાસ એક આશાની કિરણ, ઉજાસ એક આશાની કિરણ. કોઈ પણ કૌટુંબિક તકરાર કોર્ટમાં સીધી પહોંચે,
વૈવાહિક તકરાર, કૌટુંબિક વૈવાહિક તકરાર,
વૈવાહિક તકરાર જે સીધી કોર્ટમાં ન પહોંચે એ પહેલાં તમે વિવિધ માધ્યમો દ્વારા, આ કાનૂની સહાય દ્વારા અથવા તો મામલતદાર થકી તમે જઈ શકો છો. તમે કલેક્ટરને સૂચન પેટીમાં સૂચન આપીને બી તમારું આ એક
એ એક આ બધી જગ્યાએ એના સ્પેશિયલ બોક્સ રાખવામાં આવેલા છે, જ્યાં અરજી સીધી અમારા સેવા સત્તા મંડળને મળે છે અને આગળની કાર્યવાહી અમારા સેવા સત્તા મંડળ દ્વારા કરવામાં આવે છે અને બંને પક્ષકારોને બોલાવીને સમાધાનનો પ્રયત્ન કરવામાં આવે છે.
જી જી
અને આ વ્યવસ્થામાં બહુ જ ટ્રેન્ડ સિનિયર એડવોકેટ કે જેને મીડિયેશનની ટ્રેનિંગ આપવામાં આવેલી છે, એવા ટ્રેન્ડ મીડિયેટર દ્વારા બંને પક્ષકારોને સમજાવટથી તેમની તકરારનું નિવારણ લાવવા માટે પ્રયત્ન કરવામાં આવે છે. અને અમદાવાદ ખાતેનું જો હું કહું તો અમદાવાદમાં હમણાં રિસન્ટલી જ 4 એવા કેસ છે કે જેને સમજાવટ દ્વારા કોર્ટમાં કેસ જતાં પહેલાં, એટલે કે કોર્ટમાં જાય અને પછી બંને પક્ષકાર વચ્ચે થોડીક અણબનાવ વધી જાય એ પહેલાં આવા તકરારનું નિવારણ કરવામાં આવેલું છે.
અરે વાહ, એટલે આ જે ઉજાસ એક આશાની કિરણ, એની અંતર્ગત અમદાવાદમાં એવા 4 કેસીસ છે કે જે કોર્ટમાં જાય એ પહેલાં મીડિયેટર દ્વારા, આમાં મીડિયેટરને પણ ખૂબ જ સરસ મજાની ટ્રેનિંગ આપવામાં આવતી હોય છે કે જે બંને પક્ષકારોને શાંતિથી એ લોકોની વાત સમજે અને એકબીજાને પોતાની વાત, એકબીજાની વાત સમજવાનો એક મોકો આપે અને એના પરિણામ પણ સારા મળતા હોય છે. સાહેબ, એક સરસ મજાનો આપણે તમારો મેસેજ લઈએ એ પહેલાં તમારો લોક અદાલતમાં કોઈ સરસ મજાનો બનાવ બન્યો હોય જેનાથી બંને પક્ષકારો ખૂબ રાજી થઈ ગયા હોય એવો એક બનાવનો અનુભવ કહેશો?
એક ગયા સપ્ટેમ્બર મહિનાની જ લોક અદાલતની હું વાત કરું તો એક બીએસએફ જવાનનું અકસ્માતમાં મૃત્યુ થયેલું હતું, જેને એક નાનું બાળક હતું, એના પત્ની હતા અને મા બાપ ઘરડા હતા.
જી,
એમણે લોક અદાલત દ્વારા આશરે મારા ધ્યાન મુજબ 67 લાખ રૂપિયાનું વળતર ચૂકવવામાં આવ્યું છે.
અરે વાહ.
જે વળતર દ્વારા ચૂકવવામાં આવ્યું ત્યારે એ વળતર દ્વારા એમને પૂછવામાં આવ્યું કે આ રાશિથી તમને શું થઈ શકે એમ છે, ત્યારે એ લોકોનું આખું પરિવાર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં હાજર હતું.
જી, હમ, જી,
એ બધાએ કીધું કે આ આટલી ઝડપથી ચુકાદો જે લોક અદાલત દ્વારા અમને મળ્યો છે અને આટલી મોટી રકમનું એમને વળતર મળેલું છે, એ વળતર દ્વારા એમની જિંદગીમાં ઘણા બધા સારા પરિણામ આવી શકે એમ છે.
આવ્યો.
એમના છોકરાના ભણતરથી લઈ અને જીવન નિર્વાહના ખર્ચ અને ઘરડા મા બાપની સેવા.
જી, બંને પક્ષકારો ખૂબ જ ખુશ રહ્યા.
આમાં ઇન્સ્યોરન્સ કંપની દ્વારા 2024ના જ કેસમાં માત્ર 3 મહિનામાં એનું સુખદ સમાધાન થયું છે અને 3 મહિનામાં જ આ વળતર ચૂકવવાથી એ પરિવારને જે તાત્કાલિક પૈસાની જરૂર ઉપસ્થિત થઈ હોય, જ્યારે ઘરના એક કમાનાર વ્યક્તિનું મૃત્યુ થયું હોય, એ કિસ્સામાં એ પરિવારને ખૂબ જ રીતે સારી રીતે આર્થિક મદદ સમયસર લોક અદાલતના માધ્યમથી મળેલી છે.
જી સર, આપનો આ સમાજને કોઈ સંદેશ આજના દિવસે?
ખાસ કરીને આવતીકાલે લીગલ સર્વિસ ડે છે, એટલે કે કાનૂની સહાય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એ અંતર્ગત આજના પ્રોગ્રામથી હું આપ સૌને એક મેસેજ આપવા માગું છું કે કાનૂની સેવા સત્તા મંડળ એટલે કે રાષ્ટ્રીય સ્તરે, રાજ્ય સ્તરે, જિલ્લા સ્તરે અને તાલુકા સ્તરે કાનૂની સહાય મેળવવા માટે તેમજ સરકારની વિવિધ યોજનાઓ અને કાયદાની જાણકારી માટે ખૂબ જ પ્રયત્નશીલ છે અને એ દરેક આ માધ્યમથી એનો લાભ લે અને પોતાના હકોનું એ તક ઉપસ્થિત હકો મેળવવા માટેની તક ઉપસ્થિત થાય એવી હું આપ સૌને મેસેજ આપવા માગું છું.
જી, સમજી. જી સાહેબ, અમારા સ્ટુડિયોમાં આવ્યા અને આટલી સરસ માહિતી આપી, આટલા પ્રશ્નોના રસ્તા દેખાડ્યા એ બદલ આપનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આજના દિવસે. દર્શક મિત્રો, માનવતા કી મહાનતા માનવ હોને મેં નહીં હૈ બલકી માનવીય હોને મેં હૈ, ગાંધીજીનું આ ખાસ વાક્ય હતું. આપણા મૂળભૂત અધિકારોના રક્ષણ માટે આપણે જાગૃત બનવું ખૂબ જ જરૂરી છે. આવો આપણે સૌ પરસ્પર સદભાવ, સમભાવ અને સહિષ્ણુતા રાખીને માનવ અધિકારનું ગૌરવ કરતા સામાજિક સમરસતા ફેલાવીએ અને આપણે બધા આપણા અધિકારો અને ફરજો સમજીએ અને દેશના વિકાસમાં ફાળો આપીએ. અત્યારે વિરામ લઈએ છીએ, ફરી પાછા નવા વિષય સાથે મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર, જય હિન્દ.
મિત્રો, આપણો દેશ ભારત એ સંસ્કૃતિ અને વિજ્ઞાનને સાથે લઈને ચાલતો દેશ છે. જી હા, અહીંયાનું વિજ્ઞાન એટલે કે ખગોળ.